જોઈ રહ્યા છો Banasguruvani education news Banaskantha અને હું છું આપની સાથે Alok Mishra. મહત્વનો વિડીયો આપ સૌના માટે. રાષ્ટ્રીય જે કામગીરી છે ચૂંટણીને લઈને, એમાં ઘણા બધા શિક્ષક મિત્રોના આદેશો જે ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે ઘણા બધા મિત્રોનો પ્રશ્ન હતો કે જે આ ઇલેક્શન કામગીરીને લગતા જે આદેશો છે એમાં કોઈ પ્રશ્ન હોય તો એવા કયા કારણો છે જેના લીધે ચૂંટણી અધિકારી શ્રી આપણા આદેશો રદ કરી શકે, આ કામગીરીમાંથી મુક્તિ આપી શકે. તો મિત્રો, મહત્વનો વિડીયો છે, બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. અને બનાસ ગુરુવાણી સાથે હજુ સુધી આપ જોડાયા નથી, એટલે કે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જવાની વિનંતી છે, કારણ કે આપણે લાવતા રહીએ છીએ શિક્ષક મિત્રો માટેના મહત્વના વિડીયો અને જાણકારી તેમજ શિક્ષણ જગતની અવનવી માહિતી. તો આવો જાણીએ, જોઈએ અને સમજીએ કે કેવી પરિસ્થિતિ હોય, કેવા સંજોગો હોય અને કેવા કારણો હોય તો આપણો ઇલેક્શન ડ્યુટીનો જે ઓર્ડર છે એ રદ થઈ શકે છે. આભાર.